તો કેમ છો? જય માતાજી, તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા બ્લોગમાં. તો ચાલો ફટાફટ માતાજીને નમન કરી પગે લાગીએ અને ઓફિસે જઈએ. સીતારામ દાદા, સીતારામ દાદા. તો ચાલો ઓફિસે જઈએ. તો ચાલો હવે હું ઓફિસ આવી ગયો છું. સૌથી પહેલા માતાજીને નમન કરી લઈએ અને ત્યાર પછી અંબે માને. તો ચાલો અને બાપા સીતારામ. તો ચાલો હવે આપણું વર્ક કરવા બેસી જઈએ અને તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. તો ચાલો, તો અત્યારે હું ઓફિસથી થોડી વાર શેરીમાં આવ્યો છું. ગાડી નવી ગાડીમાં આગળના ટાયરમાં પંચર પડી ગયું છે, તો એ અત્યારે કરાવવા જવું પડે એમ છે. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. તો ચાલો આપણે જઈએ. તો ચાલો અત્યારે હું હવે હું ગાડીનું પંચર કરાવીને આવી ગયો છું. અત્યારે આવ્યો છું કૃષ્ણા કોલ્ડ ડ્રિંક્સ છે. અને કાકા આજે જોવો ની નવી ગાડીમાં જે એક મહિનો થયો ને ત્યાં પંચર પડી ગયું ગાડીમાં. કોને ખબર હું થયું હોય. કાલ સાંજે હા કોલસા લેવા ગયો ને પંચર પડી ગયું. પછી કરાવીને આવ્યો છું. હા જો સોડા બોડા પીવડાવ્યો કે એકાદી વરિયાળી શરબત ને ઓલી નવી આવી ને લીંબુ સોડા, લીંબુ શરબત એ બનાવો. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. અને ચાલો હવે ઘરે જઈએ આપણે. ગાડીમાં પંચર થઈ ગયું છે કમ્પ્લીટ. આગળનું ટાયર જે હતું હાવ જ એટલે ઓલું થઈ ગયું હતું. તો ચાલો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. બે પંચર હતા એવું કીધું. હા કેમ? અડધો કલાક પોણો કલાક જેવું થયું હશે. આમ પંચર કરાવવા ગયો હતો. કેવિન આવી ગયો છે ઓફિસે અને હું પણ આવી ગયો છું. તો ચાલો હવે આપણું વર્ક કરવા બેસી જઈએ. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો.
હાલો હાલો જલ્દી સાફ સફાઈ.
મીત,
એ વાહ,
હા, મીત અંસામાંથી
કામકાજ બાકી છે હજી. કોણ વાળે છે? ફટાફટ બોલો. એક ભાઈ વાળી નાખો ને એક ભાઈ પોતું મારી નાખો. હું ને ભૂમિ ખાઈ લઈ ફટાફટ.
લે, મારી માળી ફેરવી છે.
યે જો કામ કરો ને તો પીઝા ખાવા મળે.
મારી માળી ફેરવાની છે, પીઝો મૂકવાની જગ્યા નથી.
આવી જ જાઓ, welcome. એ
હાલો હાલો હાલો.
ગોળામાંથી.
તો ચાલો તમે લોકો પણ પીઝો ખાવા. ઘરે સાફ સફાઈ ચાલતી હતી અને અત્યારે અમે બધા મને એમ કે દર વખતે મને ને મિતને કે બહાર જઈને એકલા એકલા પીઝા ખાઈ આવીએ. તો આજે અમે પણ ઘરે બહેનો માટે મગાવ્યો છે લાર્જ પીઝા ઘરે.
ઓય, પણ સાચી વાત છે, હાયરાન હા નહીં.
તો ચાલો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. ને આ બધું જો બધું રેલ સાફ સફાઈ ચાલુ છે મમ્મીને ઘરે.
જીનલ,
ચાલો ફટાફટ.
વાવ,
અડધામાં જ મસાલો નાખેલો છે.
એ અલગ અલગ આવે બધું.
તમારા મસાલા વગરનો ખાન છે મમ્મી, એટલે અંધારું ગળું.
મીટનો
હિંચકો ફ્રીજમાં છે.
કોની પાસે
હિંચકું જો ને લાવ્યા.
આમાં બી એટલો જ છે, એટલો થઈ જાય.
કાઢું ફ્રીજમાં.
બીજું કિસકો આમાં બાર ભાવ ન હોય, કિસકો આપણે કઈ રાખતા હોય.
તવે તો લાવ.
હા, તવે લઈ લો.
ઉટકેલો છે.
મને જ લાગે છે.
જો મમ્મી ખાવ ફટાફટ.
સ્વીટ કોર્ન નથી ભાવતો, કેમ કે આ છે ને.
પીઝા પીઝા કરતા હતા ને.
ચાલો પિઝા ખાવા, બહુ મસ્ત છે.
મનીષા કાકી,
ચાલો, મારો દીકરો મોટો પીઝો લાવ્યો છે ખાવા.
મોટી મમ્મી,
હાલો, ઘર સાફ કરતા કરતા.
મોટો પીઝો ખાવા હાલો. અમે તો ફેમિલી પીઝો ખાઈ છે, બાચા પાર્ટી.
હા, ચીઝ. હમ બહુ મસ્ત છે.
કોક તૈયાર થયું છે ને કોક તૈયાર નથી થયું ને.
હાલો હવે હું અત્યારે ટેસ્ટ કરી લઉં.
વાવ, એકાર બે
ખોલો ને ઢાંકણું.
Domino's છે ને ખાલી.
करने चला था। चारों तरफ आग लग गई।
अभी ये लोखंड का ताला है, कोई खादी की जेब नहीं कि ब्लेड मारा मार। अरे तू रुकना।
अपने को तो डाउट है यार, एक मिनट में बिना चाबी के ये ताला कोई खोल ही नहीं सकता।
तू बेकार की बात करना बंद कर और सुन, वो वायर दे। ये अरे वो वायर देना।
ચાલો હવે આપણે જઈએ ઘરે. ઓફિસેથી બધું વર્ક થઈ ગયું છે કમ્પ્લીટ અને ફટાફટ જઈએ ઘરે માતાજીનો ધૂપ દીવાબત્તી કરવા. તો ચાલો હવે ઘરે જશું અને તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો. તો ચાલો ઘરે જઈએ, લાઇટ ને બધું બંધ. ચાલો હવે હું ઘરે આવી ગયો છું અને ઓહો એ આ બધું હરખું કરો ફટાફટ, મારે માતાજીનો ધૂપ કરવાની છે હવે દીવાબત્તી. કોમાર રાજુ બસ.
મેચ ખાડો આખો. હવે મમ્મી આવ્યા.
બહુ મજબૂત સોફા છે, બહુ મોંઘા, એટલે થોડાક ફેરવવામાં.
ઓય પાણીપુરીની સુગંધ આવે મસ્ત.
તો તમે કીધું ખરું, તાર જે ખાવું હોય એ મંગાય.
તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. ચાલો ધૂપ કરવાનો ટાઈમ થઈ ગયો છે, ફટાફટ આપણે ધૂપ કરી લઈએ માતાજીનો.
લે લે તો ભાઈ, આ બધું.
કાલે આઠ હજાર કાઢ લીધા. માનતા હજી બાકી છે માતાજીની. ડબ્બામાં આઠ હજાર હતા ને કાલ કાઢ લીધા, વપરાઈ ગયા. જેવી માને મરજી બધી. હવે ધારી છે માતા. હું માં થાવા બેઠી છું આજે. આજે મને વિશ્વાસ છે તારા પર. મારા માં મને શરીરમાં તું ભલે કે નથી માંગુ છું માં, તું આશીર્વાદ દેજે માં મને.
લે તો તમને એમ થતું હશે માતાજીનો ધૂપ કરીને કેમ સીધા હરિકૃષ્ણમાં? તો હવે એમાં એવું હતું કે હવે ઘરે સાફ સફાઈ હાલતી હતી, તો હવે મમ્મીએ એવું કીધું કે બહારથી લઈ આવો ખાવા જમવાનું. તો હું ને મિત આવ્યા છીએ હરિકૃષ્ણ રેસ્ટોરન્ટમાં પંજાબી પાર્સલ લેવા. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહીજો.
તો ચાલો હવે અમે ઓર્ડર આપી દીધો છે. અહીંયા જે હરિકૃષ્ણ રેસ્ટોરન્ટમાં છે ત્યાં અમે ઘણીવાર અમે જમવા પણ આવેલા છીએ અને આ પાર્સલ પણ હું બીજી ત્રીજી વખત કદાચ પાર્સલ લઈ જાઉં છું અહીંયાથી. ને સબ્જીનો ટેસ્ટ પણ સારો છે અને અહીંયા જે સાદુ રોટલી જે આવે મોટી મોટી ગોળ સાદુ રોટલી, એ રોટલી એકદમ ચપાટી કરતા તે મજા આવે એવી રોટલી આવે છે. તો એ રોટલી પાર્સલ કીધી છે. કઈ વસ્તુ, એક પનીર બટર મસાલા અને એક પનીર અંગારા આપણે કીધું હતું અને વીસ રોટલી. નાન કે એવું કંઈ નહોતું કીધું કે ઘરે બધા મમ્મી પપ્પા બધા બીજા હોય ખાવામાં. તો ચાલો થોડી જ વારમાં અમારું પાર્સલ થઈ જાય એટલે ઘરે જવાનું છે. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો.
તો ચાલો આપણું પાર્સલ આવી ગયું છે અને હવે જઈએ આપણે ઘરે.
ચલો તો ચાલો હું ઘરે અમે આવી ગયા છીએ અને માતાજીને ધરીને હવે જમવા બેસી જઈએ. માતાજીને ધરી દીધું છે. તો ચાલો તમને બતાવું. આ જુઓ, આટલી મોટી સાદુ રોટલી આવે છે. દાંતું કાઢશો.
મોટી અમે બે ત્રણ નાની ડીશ લઈ લે. ભૂમિ ભૂમિ અને આ એક ડીશ રાખશે. ડબ્બામાં કઈ પડે નહીં એટલે ઢાંકણું જોવાનું કીધું, એટલું બધું ધ્યાનથી જોઈને મૂક્યું પાછું ઊંધું હાવ. પણ હું તો એવું નથી, મેં આમાં બીયું નાખ્યું તો બીયું અંદર પડી જાય.
એને કીધું હમણાં આવું એમ.
વાહ, ઓલું મસ્ત છે. મન મન તો મન તો ખવડાય, એકડો એકડો હું ખાશો?
બીજું ટેસ્ટ કરીએ. તીખું લાગ્યું થોડું.
બે વાર તો હુઈ લીધી.
તો દિવાળી આવી ગઈ છે. દિવાળી જેમ જેમ નજીક આવતી જાય એમ સોસાયટીમાં બધા શેરીમાં નાના છોકરાઓ ફટાકડા ફોડે છે. જો આપણે તો હવે ફોડવાના ન ફોડવાના નથી, પણ આપણે જોઈએ હવે આ લોકોનું બેઠા બેઠા જોવાનું શાંતિથી.